હું ગુણવંતભાઈ મંગળભાઈ રાઠોડ, વલણ ગામનો રહેવાસી છું. અમારે અત્યારે અમુક અમુક સમસ્યા એવી હતી કે ની જેવી બાબતમાં અમારે તાલુકા મથકે જવું પડતું હતું. અમારે વલણ પ્રાથમિક શાળાની અંદર ધરતી આબાનું એ કરીને આયોજન કરીને જે અમને જે લાભ આપવા સારું એ કરવામાં આવ્યું છે, તો તેમાં અમે લાભ લીધો છે. નહીં તો અમારે શું તાલુકા મથક સુધી જવું પડતું હતું અને તેમાં અમારે રોજગારી તદુપરાંત ભાડું તાળું કરીને અમને લોસ જ જતું હતું. પણ અહીંયા અમે અમારા અહીંયા ઘર આંગણે આ અમારી સમસ્યા 5-10 મિનિટમાં જ સોલ્વ થઈ જાય છે.
શાનો લાભ લીધો છે અને શાનો?
અમારે આધાર કાર્ડની અંદર સુધારાનું હતું, એડ્રેસ ચેન્જનું હતું, તે અમે કરાવડી દીધું છે.
કેટલી મિનિટમાં થઈ ગયું?
એ 5 મિનિટનો પ્રોસેસ હતો, તે થઈ ગયો છે.
શું કહેશો સરકારને?
હવે સરકારને અમે એ કહેવા માંગીએ છીએ કે આ રીતના પ્રોગ્રામ કરતા રહે તો જે આદિવાસીઓ છે તે આદિવાસીઓ એક તાલુકા મથક સુધી જવું નહીં પડે, તે લોકોનો સમય બચાવ થાય અને તે લોકોની જે ખર્ચા છે તે ખર્ચામાં હોય એ લોકો કાપ મૂકી શકે.